વલસાડના ભાગડાવાડાના ઉનિયા ગામમાં ટીટોડીના ચાર ઈંડા જોવા મળતા આ વર્ષે ચોમાસું સારું જવાની સંભાવના દેખાઈ રહી છે. પ્રાચીન કાળમાં જ્યારે વિજ્ઞાનનો વિકાસ ન હતો ત્યારે વરસાદની આગાહીને પૂર્વજો અવલોકન અભ્યાસની કોઠા સૂચનના આધારે કરતા હતા. ચોમાસા અગાઉ અનેક રીતે વરસાદની આગોતરી આગાહી કરાતી હતી, જેમાંની કેટલીક પ્રથા આજે પણ જીવંત છે. જેમાં ટીંટોડીની એક લોકવાયકા મુજબ ટીંટોડી ઈંડા મૂકે છે, તેના પરથી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવવામાં આવે છે. ટીંટોડી જળાશયો અને મોટા ભાગે જમીન પર જ ફરતું હોય છે. આમ તો કુદરત આગળ કોઈનું કશું ચાલતું નથી, તેમ છતાં વર્ષોથી એવી વાયકાતો છે કે ટીંટોડીના ઈંડા ચાર જોવા મળે તો ચાર મહિનાનું ચોમાસું હોય છે. ત્યારે વલસાડ શહેરને અડીને આવેલા ભાગડાવાડા ગ્રામ પંચાયત વિસ્તારના ઉનિયા ગામ ખાતે ખુલ્લા મેદાનમાં ટીંટોડીના ઈંડા જોવા મળ્યા હતા. ટીંટોડીના ચાર જેટલા ઈંડા મળી આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જો કે લોકવાર્તા એવી છે કે ટીંટોડીના ચાર ઈંડા જોવા મળે તો ચાર મહિના સુધી વરસાદ પડતો હોવાનું કહેવાય છે. આ સાથે ટીંટોડીના ઈંડાને લઈને એવી પણ માન્યતા છે કે જો તે ઊંચાઈ પર ઈંડા મૂકે છે તો વરસાદનું પ્રમાણ વ્યાપક રહેવાની શક્યતાઓ વધી જાય છે. જો આ પક્ષી વહેલા ઈંડા મૂકે છે તો ચોમાસું વહેલું આવે તેવી માન્યતા પણ પ્રચલિત છે.